સાવરકુંડલામાં શ્રી તાત્કાલિક હનુમાનજી આશ્રમ દ્વારા ભવ્ય શ્રી હનુમાનજી પ્રાગટ્ય મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. મહોત્સવ સાથે સાવરકુંડલા વહીવટીતંત્ર દ્વારા પચીસો જેટલા યુવાનોએ મતદાન અચૂક કરવાના શપથ પણ લીધા હતા. શ્રી રામના પરમ ભક્ત અને શક્તિના પ્રતીક શ્રી હનુમાનજી મહારાજનો પ્રાગટ્ય મહોત્સવ આજે શ્રી તાત્કાલિક હનુમાનજી આશ્રમ સાવરકુંડલા દ્વારા ભવ્ય રીતે ઉજવવામાં આવ્યો હતો. આ દરમિયાન આ ધાર્મિક પ્રસંગે ધાર્મિક, સામાજિક અને સેવાના કાર્યોનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હજારો શ્રદ્ધાળુઓએ ઉપસ્થિત આપી હતી અને આ દરમિયાન આયુર્વેદિક કેમ્પ તથા મતદાન જાગૃતિ માટે શપથ લીધા હતા. સાથે સાથે પક્ષીઓની સેવા માટે આ ઉનાળાની કાળઝાળ ગરમીના દિવસોમાં પક્ષીઓને રાહત આપવા માટે આશ્રમ દ્વારા છસો ત્રેપન માટીના કુંડા અને પાંચસો સત્તાવન ચકલીઘરનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત એક વિશાળ આયુર્વેદિક સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મેડિકલ કેમ્પમાં ત્રણસો ઓગણીસ દર્દી નારાયણની તમામ પ્રકારની રોગોનું નિદાન વિનામૂલ્યે કરવામાં આવ્યું હતું. દર્દીઓને જરૂરી દવાઓનું વિનામૂલ્યે આપવામાં આવ્યું હતું અને મતદાન જાગૃતિ માટે સાવરકુંડલાના વહીવટીતંત્ર દ્વારા આગામી ચૂંટણીને ધ્યાનમાં રાખીને અંદાજિત પચીસો યુવાનો, ભાઈઓ અને બહેનો દ્વારા વધારેમાં વધારે મતદાન કરવાનો અને ખોટી રીતે લોભ લાલચ વગર મતદાન કરવાની શપથ લીધી હતી. તેમજ સંધ્યાકાળે શ્રી હનુમાનજી મહારાજની ભવ્ય આરતી કરવામાં આવી અને ત્યારબાદ હજારો ભાવિક ભક્તોએ સાથે બેસીને મહાપ્રસાદ લીધો હતો અને શ્રી તાત્કાલિક હનુમાનજી મહારાજની ભક્તિ આરાધના કરવામાં આવી હતી.
તાત્કાલિક હનુમાનજી આશ્રમ દ્વારા હનુમાનજીના પ્રાગટ્ય મહોત્સવમાં બધે ભાવિ ભક્તોએ પ્રસાદી લીધેલી, તેમજ ચકલીના માળા, પાણીના કુંડાનું વિતરણ કરેલું, તેમજ સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન હતું. તેમાં સર્વ ભાવિ ભક્તોએ ખૂબ લાભ લીધેલો છે.
ની અંદર અમોએ હનુમાન જયંતિના નિમિત્તે સર્વે કેમ્પ ડૉક્ટરો તેમજ અને આયુર્વેદિક નાક, આંખના અને સાવરકુંડલા તાત્કાલિક ઉજવવામાં આવી હતી.
તાત્કાલિક હનુમાનજી ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત શ્રી તાત્કાલિક હનુમાનજી આશ્રમ દ્વારા હનુમાનજી મહારાજના પ્રાગટ્ય મહોત્સવની ઉજવણી કરવામાં આવી, જેમાં આ ઉત્સવમાં ચકલીના માળા તેમજ પાણીના કુંડા વિનામૂલ્યે આપવામાં આવ્યા હતા. સાથે સાથે અત્યારે જે એલોપેથિક દવાઓ તરફ જે વળ્યા છે એ આયુર્વેદિક તરફ વળે તે શુભ આશ્રયથી આયુર્વેદિક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે સાથે દવા પણ આપવામાં આવી હતી. તેમજ આગામી સમયમાં જે ચૂંટણી આવી રહી છે એમાં વધારેમાં વધારે મતદાન થાય એટલા માટે સાવરકુંડલા વહીવટી તંત્ર દ્વારા મતદાન જાગૃતિ અભિયાન અંતર્ગત એક સંકલ્પ પચીસો વ્યક્તિઓ, ભાઈઓ, બહેનો, યુવાનો દ્વારા લીધો હતો કે અવશ્ય મતદાન કરીશું, પરિવાર સાથે મતદાન કરીશું. તેમજ આરતી કર્યા બાદ મહાપ્રસાદ બધા જ ભાવિક ભક્તો, નાના બાળકો, વૃદ્ધો એક જ પંગતમાં બેસી અને મહાપ્રસાદ આરોગ્યો હતો.